એટલે આ ગુંડાભાઈ અડધો કલાક તો થઈ ગયો તો કોઈ જોવાય આવ્યું નહીં કે ફોન આવ્યો નહીં, એનું કરવાનું તો પછી.
શું ચાલે? અલે આ
તમે તમે તેમ કહેતા હતા કે અડધો કલાકમાં ના આયા તો કામ તમામ થઈ જશે એમ કે એમ કે જોવા નહીં મળ્યું એમ.
કોણ હું જો નહીં મારું?
ના આવવાનું
અલે આ એ તો કહેવાનું હોય.
હું કહેવાનું હોય એટલે ખાલી એમને એમ કીધું.
એટલે તું મારા અંગાથી આવ્યો જ્યારથી ગુંડો બનવા ત્યારથી આવવાનો પહેલો આ તું આપણો ઉપાડે ને તો તને અમુક ખબર પડશે.
ઓવા
જો અડધો કલાક કીધું ને તો અડધો કલાક ના હોય ને અડધો કલાકમાં તો આપણે બીજો અડધો કલાક રાહ જોવાની હોય.
આવું તો ના હોય જોઈએ પછી આ ના તો પછી આઈ રે આપણા હાથમાં પૈસા.
એટલે હોય આવું. મારી વાતો પર અમે આપણને જ કે ઈસી લઈને હેડ્યા એટલે કેટલી વાર થઈ? આપણે ગાડી હતી તો આપણને કલાક તો થયો.
ઓવા
તો લે એ તો આમાં આવું અમે ઇમરજન્સીમાં આમાં આવું કે તો અડધો કલાક આપણે આલે તો ના મેળાવે કે લે.
વાત સાચી. પણ બસ હાવ કઈ આવું ફોન લગાવીએ ફેરથી.
એટલે ના અલગ અલગ કરવાનું એ પૈસા કરીને આવતા જ હોય.
ગુંડાભાઈ આટલી બધી વાર ના હોય એમ. આપડે જો અને વાના આપણે છોડીને પૈસા લઈને આટલી કડા બીજા જગ્યાએ પહોંચ્યા બીજાનું ઉઠાવી લ્યો.
આજનો એક જ કેસ રાખવો છે આપણે,
અલે એ
હા,
વધારમાં કોઈ મજા નહીં.
હવે જલ્દી ખાવા હોટલમાં.
એમને અલે આ હોટલમાં પણ ફોન તું પણ પેલા આવું તાણે કલે તને લેવા.
આમ પેલું આ પિક્ચર જોવાની જવાનું. લે આ તારી સાહેબ તો આવી જાય.
લે આ સાહેબ તો આવી ગયા.
અલે એ
અલે આ ગુંડાભાઈ આ કોણ છે? એટલે ભાઈ જાય ને જોવા જવું.
બધું પટી દે તું.
અલે આ તમને કહેવાય છે તમને.
એટલે ઉભો કે હાલ તું છે ને તો જતો ના. એટલે આમ કોઈ સાહેબ સાહેબ એટલે કોઈ ના હા ના લે
અને પોલીસ ચોથી આવી પણ પકડી જાય તો
તો આ કામ હું વાત કરું. હા સાહેબ બોલો.
શું કરો છો લે કણ?
સાહેબ મેં તો
ઓય ફરવા આવ્યા છીએ.
અલે તને દોડવાનું ચેમ કર્યું તમે?
એ તો સાહેબ તમને અચાનક આરે જોઈ ગયો કે એટલે
હા તો બરોબર. અલે આ કોઈ વિચિત્ર લાગ્યું આ બાજુ તમને કોઈ માણસ?
લાગી લે તમને
ના ના
ના સાહેબ.
હા તો બરોબર.
હા અમે એવા લાગીએ છીએ
અને ફટાફટ ઘેર જતા રહેજો પાછા, નદી છે એટલે.
એમ નહીં સાહેબ, અમે લાગીએ છીએ એવા વિચિત્ર.
ના ના
સાહેબ અમે તો બહુ ભોળા માણસ છીએ.
સારું સાહેબ હો, અમે તો
મારે હવે પેલા ચોકણ ભગવા.
તે સાહેબ હોય આવી ગયા છે ને. આમ એમ નહીં,
શું છે કે
આમાં પેલો ભાઈ કદાચ આપણે જે પૈસા આપણે જુઓ,
પૈસા મંગાવે ભાઈ આવશે તો આપણે શું કરશું? એમ સાહેબ આવી ગયા છે.
હા એમ કહું છું, એટલે હું સાહેબને જોઈ ગયો એટલે નહીં બોલી શક્યો.
અલે આપણને તો ગભરાય નહીં. મારી વાત પર ફોન કરીને કહી દે, થોડો વાતમાં દમ રાખ લે.
આમાં
મારી વાતમાં કોઈ દમ નથી એટલે પૈસા લઈને ભાઈ જલ્દી આવે નહીં
હું તો ફોન નહીં લગાવતો, અમારા સાહેબને ખબર પડી જાય તો હોય આવશે ને તો ટાઢા કરી નાખીએ આપણો એનું હોય જે ડોસા પાણ.
તો
આ પેલી બાજુ ચેકિંગ કરી આવ્યો, એ બાજુ કોઈ નહીં. પણ ત્રણ જણા દેખાય છે. એક કામ કરવું પડશે, જે પેલા ફોન આવ્યો હતો ને જે નંબર ઉપર, એનું ફોન કરું.
અમે શું કરશું?
ફોન લગાય.
ફોન પણ કોનો ફોન આવે? કુંડાભાઈ દેખાતું એની લાઈટ એમાં.
અલે એવાનો જ ફોન આવ્યો છે.
હા
સમ કજો પૈસા લઈને આવી ગયા છે ને એટલે કર્યો છે.
હાથ લે ઉપા ઉપાડે
હલો, આવી ગયા તમે? તો મારી વાત હોભળો, થોડા નજીક તો અંદર આવશે ને એટલે હવે ટેકરા ઉપર અમે છીએ. ઓ અમે ત્રણ જણા છીએ. ઓ હા, હું જો આ ભાઈના હાથ અધર કરાવું. અમે ટેકરા ઉપર અકણ ઉભા છીએ. હું જબ્બો પહેર્યો છે ને આ બાજુ આ ભાઈને છે લાલ બુશર્ટ પહેર્યો છે. હું હાથ અધર કરાવું છું. લે આ એને હાથ અધર કર્યો અને બાજુ તમારો છોકરો છે. અને મારી વાત સાંભળો, વાયકન પોલીસ આવી છે એટલે તમે પોલીસને ખબર ના પડે તો પોલીસ તમે પૂછો તો પોલીસને કશું કહેતા ના. વાત પડી ખબર પડી ને? મારી વાત સાંભળો, અમે તો ફટાફટ વાયકણ આવી જાઓ. તમારો છોકરો કમ્પ્લીટ છે.
આવી ગયા છે ને.
આવી ગયા, આવી ગયા આપણે પહોંચવા.
જો પેલે ફરવાનું બોનું કરીને આવ્યા છે ને આ પોલીસ ને સમજાવું છે રે. શું હજુ ખબર છે મને બીજી?
આ તો પેટી હાથ અધર કરી દઉં કદાચ વળી રહ્યા.
આજ તો છે ને પેલા પાલટી કરીએ,
હા હું વાંધો નહીં, એમાં પૈસા આવી ગયા છે આપડે.
લાખ રૂપિયા છે ને પાલટી ઉડાડી દઈએ.
હા બધું આ ખાઈ જ નાખીએ જેમ તે.
હવ હવ બીજો ને હાલ દેવાની એવું.
અરે સાહેબ બહુ જપા પેલો ભાઈ આવી ગયો.
સાહેબ સાહેબ પાછો રે, પાછો
એ પાછો
એમને સાહેબ મારે થોડું ચાલતો સાહેબ. અમે એવું કહ્યું તમે મારા મન કે પેલા અમે હોય અમે કીધું કે અમે સાહેબ અમે ફરવા આવ્યા છીએ.
એવું જો
વાત સાચી છે.
મારે ફોન આવ્યો હતો એટલે કહું છું બરો.
અમે તો ફરવા આવ્યા છીએ સાહેબ જુઓ,
હા હા કશો હતો નહીં.
પણ આપડે આપણે હું લે ખોટું બોલવું પડે, અમે તો હમણાં હોય ફરી પછી જતા રહેવાના તાણ.
જતા રહો પાછા.
આ પેલો ભાઈ અમે
તમે સાધનોમાં આવ્યો છો એક એટલે કટું લે ફોન કરશું પણ
પણ આમ પેલા ભાઈનો ફોન આવે છે, અમારા સાહેબ તો તમારે વાત કરવી.
એટલે હું
તાણ હમણાં સાહેબને ખબર પડે આપણે હમણાં મારકી પછી વધારાનું
ઉપાય નહીં, ઉપાય નહીં.
કટ કટ ના સાહેબ. અમે તો અમે હવે પેલ બાદ ફરી પછી જતા રહીએ ત્રણ જણા.
હા સાહેબ, અમે છે ને ભૂખ લાગી છે એટલે અમે જઈએ કે થોડી વાર.
તાણ હા આપણે તો આમ જવાના તો પેલ બાદ પેલી ગાડી મેકી દે.
ઉપર કટ ના કરતો લે ફોન.
અપ્પુ, હા, તું અમે ટેન્શન ના લેતો, સાહેબ આવી જશે ને એટલે આપણે બે પકડી દઈએ. હેડા આપણે જલ્દી.
મારી વાત ખબર સાહેબ ના હાથમાં આવતો ના તો જો તું.
અરે સાહેબ તો આયા.
દોડો તમે જેટલો ઉભા રહો તમે, જેટલો દોડીને જવું ને એટલો દોડીને જો તમે. ચાલો તમે દોડતા હતા ને
સાહેબ, એમ પકડવા.
એટલે તમે એમ ભેગા છો એમ લે તાણે
ના સાહેબ, એ તો આ છોકરા કિડનેપ કરી લાયા હતા.
કિડનેપ કરીને આની વાત હતી એમ, અને કશું થયું જ નહીં લે.
હોવ. ના,
બરોબર. એટલે જે પૈસા માગતા તે ફોન કોને કરાયો તો?
એ એ તો સાહેબ મી કરાય તો વન પા.
ખરેખરથી બહુ સારું કામ કર્યું છે. અને જો આવા લોકો હોય ને તો ના જ કરવું પડે લે. હવે ગમે તે થાય એ બે જણ મારે પકડવા પડશે. તાણું ઓન બરોબરની સજા થાય ને તાણે આયા પૈસા નહીં માગે. પાંચ લાખ દસ લાખ મંગાવે.
એટલે તું ભાઈ ફોન લગાવતો તો તાણ જોયું નતું તે, જોયું નતું તે, એમના હું ફોન લગાઈ લગાઈ કરે છે તને કઈ.
હા કશું કશું જોયું નહીં મેં. પણ એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે ફોનમાં વાત કરી તો તારે પૂછવું જ હતું કે કોણ બોલો છો ભાઈ?
અલ્યા પણ એને લાગી આવે તો.
પણ કેવડા આપણે હું ન મને બધું પૂછવું પડે કે
એટલે એ બધું મારે ના પૂછવાનું હોય, હું તો ગુંડો ભાઈ, રોજ કહેતા મગા કા ડુંડા ના મેં મેરા ગુંડા માં આ બધું એ ના પૂછવાનું. એટલે કોણ બોલો તમે એવું કરવા બોલો છો? ઓય તો ડાયરેક્ટ ચોખ્ખી વાત જ કરવાની, શું કરવાનું છે ભાઈ, પૈસા લઈને આપવાનું છે.
અમે કીધું એટલે કે એ તો મારવાનું ના હોય કે ખાલી ધમકી આલવાની હોય તો પહોંચી નહીં વળતા તો હું લેવા કહેતા જો
એટલે ભાઈ એમને ગુંડો નહીં બનાતું, એ બધું કરવું પડે.
એમ નહીં. પણ મને ખબર કે સાહેબ ફોન કર્યો તો હું તો કટ કર્યા, બે બે વખત તો કટ કર્યા
અરે તો ભાઈ મને ખબર છે કે બે વખત કટ કર્યા તું એ ફોન.
તો અમે કરશું.
તમે એ લોકોથી સાવધાન રહેજો, તમારી તમારી વર રાખજો, કોઈ થવું ના જોવે.
સારું સાહેબ.
પેલા સાહેબ તો આવું છે પેલા રે જો દોડતા દોડતા ચીડી ચીડી
માનશે તો ખાડો સાથે
પણ હાથમાં આવી જાઉં તો પછી
પટ્ટી મારવાની એટલી ખબર નહીં પડતી તને.
ત્યાં તમે
લે જલ્દી આવી જા.
પેલા આ બાજુ જ્યાં જો લાગે છે, જલ્દી ચલો એ બાજુ.
સાહેબ, આયરા બે જણ આયા.
ના ભાઈ દોડવાના કઈ છે
દોડ લે જલ્દી દોડ દોડ ને કઈ ન્યા તો અમાવું કરશું.
હે પોણી તઈ પેલ બાદ જતા રહીએ.
લે જલ્દી કૂદકો મારું તું પેલા માર માર જલ્દી, હું આવું તાર શેરી શેરી પછી
પણ મને વિશ્વાસ નહીં તો તમે આ ના આવો તો હીડી.
ના આવું તો કોઈ ને હું એકલો પછી ઓમ.
પણ
સાહેબ ઓ બાપા રે,
બોલો લે,
અરે એ તું તું તારો છે લે.
તમે લે કનું પડીને લાવજો, કનું કનું
ઓ સાહેબ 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 અંદર પડ્યો અંદર પડ્યો
અંદર પડતા, અંદર દોડ્યા છો,
સાહેબ સાહેબ
પણ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
દોડ્યા દોડ્યા છો તમે? અરે દોડવાનું તું, દોડવાનું તું,
સાહેબ, ભૂલ થઈ ગઈ. આ હોય કીધું એટલે હું તો દોડ.
તું આગળ તું મૂકજે.
આ તો
દોડે
સાહેબ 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 અમે નતા દોડવાના સાહેબ, અમે ઓયકન આવીને ઊભા જ રહેવાના હતા સાહેબ.
દોડે છે
અમે શું કહેવાના આવો છો કે આટલા ઊભા થવાના હતા?
એટલે પણ સો તરતા આવડે છો આમાં તે હોય કૂદકો મારી અંદર પણ પેલા જતો રહું હું.
હા તો બરોબર ને કે હું કીધું
અલ્યા તું ભાઈ કોઈ વધારે બોલે નહીં ચમકે તું હજી માપના લેવલમાં હશે.
સારું. હા તે પણ અમે કયો સાહેબને જે કહેવું હોય, હું તો કશું નહીં કહું.
તમે, દોડ્યા છે લે.
સાહેબ મને તો હવે કીધું એટલે હું દોડ્યો.
સાહેબ તમારે બીક લાગી જબરદસ્ત અમારે
એ દોડ્યા તો વાત બરોબર, પણ તમે આને પકડીને લાયા છે એમ કેડો
સાહેબ, ઓને ઉપાડ લીધો છો
હા મારું નામ સાહેબ ખોટું મારું નામ આલે જાય સાહેબ.
એને ઉપાડી દે. સાચું સાચું બોલો.
લે આ સાહેબ ઓને થોડો આમ થોડો જો અમારે
સાહેબ મારી વાત સાંભળો, ઓય કીધું તું કે આને લઈ લે, તે મેં ગાડી બે દીધું અને એટલા માટે ફોન કર.
એવું હતું એમ? હા, સર કોણ
એ ગુંડો ભાઈ
ના ના સાહેબ ના સાહેબ હું સાહેબ સાહેબ ઓ
ગુંડો ભાઈ છે, ગુંડો ભાઈ, ગુંડો ગુંડો ભાઈ, ગુંડો ભાઈ, ગુંડો ભાઈ.
સાહેબ મારી ભૂલ થઈ ગઈ.
અલે આ ભૂલ થઈ જાય નહીં તો પેલા પકડે છે પેલા ભાઈને.
એ તો ઓળખો તમે
ઓળખે એટલે તું ઓળખે છો આને?
ના,
નહીં ઓળખતો તું.
અને તાર બાજુમાં નતું જોયું તે
હું થોડો ઓળખું છું તમને.
અને તું ચોકન લઈને હાલમાં જતો હતો
ઓવા
આ પેલા પકડ્યું
ને હાલમાં જતો તમે ઉપાડી ના તારે એમ ને?
ઘેર જતો સાહેબ ઘેર.
અરે
સાહેબ સાહેબ, મને હોય કીધું તો એટલે મેં તો એને પકડ્યો તો કે ગાડી બે દે.
સાહેબ, એને
સાહેબ
ગાડી ગાડી ગાડીમાં ગાડી જો તમારી.
હવે ગાડી તો છે, અમે વાને કિડનેપ કર્યો હોય તો અમારાથી બી વાત તો છે નહીં.
તો કમ પડે સાહેબ.
તું બીવાય છે લે વાંધી શેમ
ના, આ ઓળખો છે ઈવન.
છે રીતના ઓળખી છે લે તું ઓન?
સાહેબ અરે ગુંડા છે પણ ગોડા છે.
હા શેમ લે?
આ ટપુએ ફોન લગાવે તમને તે ભાઈ નંબર જ જોયો નહીં.
હા બરોબર, એટલે ડાયરેક્ટ મને ફોન લગાવી આલ્યો તી, અને મને ફોન લગાવ્યો તો
ઓવા એ તો મેં કીધું તું.
બરોબર.
અરે આવડી મોટી ભૂલ થઈ ગઈ અને તમે મંડ્યા હતા વાત કરવા પાછા કી પાંચ લાખ રૂપિયા.
અને નંબર તમે જોયો નતો નંબર?
હું છો કીધું
ફોન પર રાખો છો એટલે નંબર તો જોવા પડે કે કનો ફોન લગાવી આલ્યો કે નહીં લગાવી. સાહેબ
તમે લે મોટું કિડનેપ તો કર્યું જ છે બરોબર.
સાહેબ, અમારાથી ભૂલ થઈ ભાઈ.
ના ના
આ અરે એકલો હોત તો બીવાઈ જ હોત, પણ આરે તમને સારી રીતે ઓળખતો હતો.
ના સાહેબ, અમે સાહેબ અમે મોટા
કોનું તો ઓળખો છો ને તમે?
પણ આ તું જ્યાંથી આવ્યો લે?
તમે તો સા પીવા જતા ને તાના હું ગાડી સોયલે બેઠો તો.
હા, એટલે તું ગાડીમાં બેસી ગયો તો એમ?
ઓવો પણ દરવાજો વખાઈ ગયો એટલે હું તો બેસી ગયો.
એટલે
અલે દરવાજા
પણ આવડી મોટી ભૂલ થઈ ગઈ, મને ખબર જ નહીં કઈ છે. પેલા તો
અલે તું ગાડી ચલાવવાનું લીધું ને તો આનું છે
ચા પીવા કરી કીધું તું કે મારે ચા પીવો છે, ચા પીવા બેસી ગયા પાછા. અમે મારી ભૂલ કાઢવાની તે પણ મને ખબર હતી કે આરે પાછળ બેસી ગયો છે એ.
પણ લે સાહેબ તો પીવો પડે કોઈ મને.
મારી વાત સાંભળો, મારે બીજી કોઈ હવે તથા નહીં હોભળી તમારી. તમારે બેન હવે સીધા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવશે.
સાહેબ, ભૂલ થઈ જાય તારે એને લઈ જાઓ.
સાહેબ આટલી આટલી
અમે ઘેર
નીકળો નીકળો, ઘેર નહીં જવાનું, મારા અંગાતે પોલીસ સ્ટેશનમાં લઈ જવાના તમારે.
હા
અને જો દોડવાની કોશિશ ના કરતા,
ભાઈ દોડવા કહું ના સાહેબ, ભૂલ થઈ જાય ભાઈ, નહીં દોડું લ્યો.
દોડવાની તમે નીકળો,
સાહેબ તમારા ઘર.
ના, નહીં દોડું ભાઈ.
મારા મારી હેડો, દોડવાની કોશિશ ના કરતા તમે.
હા, નહીં દોડું.
દોડતું ના લે.
હા, નહીં દોડું. મને બીક તો લાગે છે બંદૂક સાથમાં. નકર આટલી કળા તમને લેવા ના રહ્યો.
મારી વાત સાંભળો, તમે બે જણા મારા અંગાત હેડો, તમને હું મૂકી દઉં ઘેર, બરોબર ને? હેડો લે તમે.